તાના જેવા હતા તો તમે ચોર હોય.
તારી ના મારતા. નહીં હોય કે નહીં, ચિંતા ના કરી તો વળું થઈ ગયું ચાલ.
એ હોય ને નહીં તો ઘરનું રોવે.
ઘરનું રોવે છે.
ઘેર ચિંતા બી એ બદલો કાકરી રહ્યો છે.
મેલ ચાલ બદલો.
ગોપલીને મોઢું દબાઈ ને કાળી આઈ આમ કરી દબાઈ દીધું. એવું થયું. ગોપલીને દબાઈ દીધું બાપડીને આમ કરી કાળી આઈ.
ના, આજકાલના જો પેલા સુધારવાનું આમ ઝૂમ કરે. બોલ બે. એ પાડે, પાડે, પાડે.
પછી બદલો ને દીપો કાકો બે આયા.
લવ બા, જોબા બે બાને ગયા ને તો ભપકી થઈ. આલો ચાલ ના લડતા લ્યા.
પછી
એ નાચ્યો.
તમે કીધું એટલે મને. અલે પોપા બીકણ.
આ એટલે પોપડા પાછળ હાર્યો.
પોપડો માર જા.
કાળિયાની મેલ નાખ્યો.
દબાઈ રાખી કણ શું થાય?
ના આયો ભૂપલો.
પપુડા તાર દવા નતું લે.
નાખ્યો ભૂલ ચાલી.
એવો નાખ્યો પણ કાળિયા.
સારું રોવ રોવ થઈ ગયો.
કાળો હોટી લઈને દોડે.
એટલે તે રહ્યો ના.
આયો પોપો આયો, કાળો હોટી નાખી છે તાકા જોડે.
તું વચ્ચે ના પડતો એ બેન.
કાળો હોટી નાખી છે તાકા જોડે.
કાળો ઓટી નાખો તાકાત હોય તો.
કાળો હોટું નાખો.
હોટું નાખી દે, હોટા દી તો.
એ બીકણ.
જે બીકણ હોય હોટું લે.
હોટું વાગી વાગી આ બધા જા.
બીકણ હોય હોટું લે. કાળું તું બીકણ છે? કાળું તું બીકણ છે?
એ ભાઈ એ.
નાખી દે, નાખી દે પેલા.
એક વધારે ભૂઈ નખાસ આયો.
ભાઈ નાખી દે હેડો. નાખી દે હેડો ઇન્નમ. ફેંકી દે. નાખી દે.
ભોય પાડવાનું કાલે લડવાનું.
નાખી દે, ભોય પાડવાના. ભોય પાડવાના હેડો.
હોટું નાખી દે પેલા.
અલે હોટું નાખી દે, અહીં નાખી દીધું હેડો, આઈ હોટું નહીં લે, આના આઈ
નાખી અમારે લે, હોટું નહીં લે, આ લે. ઓ ભાઈ મોય ના આવતો.
જે બીકણ હોય એ જ હોટું લે પાછું.
એ હે હે ચાલુ કઈ ના એ હોય.
એ પોપા દોડવાનું નહીં.
એ એ એ રાઉન્ડ પૂરા ભાઈ.
નહીં પડી લે.
તાર પહાડ રાખ્યો અમે. એ ભા ગાડી ના, આમ નહીં આવતી, આમ નહીં આવતી રે. ગાડી એક એક ભૂઈ નહીં નાખી, એક તો ભૂપલા નહીં નાખ.
મારી
એ પૂરો રાઉન્ડ ભાઈ, કાલે ભૂઈ પડે ફરી પાછો.
અઈ અઈ અઈ. ઓ બાપરે.
હું દેખાવ પણ
એ તો એન્જિન.
આ તો સીધી સાયન્સ છે, સાયલેન્ટ અવાજ. હજો.
ચો ગયો લે.
કી તને ટચ
અલ્યા, મધરો એ તો નાયો
<laughs> બોલવા તારું
અલે ઈ ચો લઈને તો આવીએ તો પેલો જો
અરે એક નહીં પેલો જો બાર પેલો યાર.
પેલો રે બાયના લે જાવલીન જતો પેલી ગોપલી પર ના નાખી.
ગોપલીનું બોલે નાખો.
અરે હોટેલી તો ભાઈ.
તું યા હોટું લે, તું યા હોટું લે.
અરે બોપા હોટું એ ભાઈ જાય એવું જ છે. એ કાળિયા.
મારા ઘેર ભૂકો આવે ને તો એને અધિકારમાં બોલાવે છે.
ઉપર પેલો પથરો ઉપાડે બાપડો ગોળ ગોળ
હા રા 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 તારા કા નહીં આ બન્યા મને.
એ કાર્ય તું રહે.
બોપા મોડ મોડ મેલવા
એ
એ પપ્પુ તું જપ,
દે.
કાળિયા ઉપર તારા આટા ભાઈ આયો ગોરાકા.
પપ્પુડી તું જપ, પપ્પુ રાજો લે.
ઓ ના કઈ આઈ જા કઈ આવીએ.
એ ભૂપા,
બધી માયાજી ગાડી
એ પેલો રે, પેલો રે.
ગાડીઓ બાપડો પથરો ઓય નહીં, ઓય જો મંદિર બગાડો આમ જો પેલો રહ્યો.
પેલો રેલે આ એ કાળિયો હોટું લઈને આયો તો ભૂખલો હોય પાડી દે હાથ તો
બોપા તમે યાર મેટર પતાઈ દેજો, માર મંદિર જોવું.
હાય પોપોય હોટું લઈને આવે સાલા પાણી જે કાળે હોટું નાખી દે નક. ગાડી આખો દાડો થોડું ફરવાનું હોય.
તો નથી ગાડી
ગાડી મેલજી હતી.
એ તો લઈ ગયા.
તો કોણ મેળવા આવી?
કોણ
તો કોણ મેળવા આવી ને?
એ ભૂપા, મારો આમ આવી જજે.
અમાર ઘેર આયા છે માં હાળો નહીં કોઈ ધોનાય તું ગમો. હોટું ના કાળું, હોટું ના લેતો કાળું.
હોય.
બોપા ના આઈ દા, બોપા ના આઈ દા, બોપા દોર.
ઓ મારો અવસર બગાડ્યો ને તારા વ્યવહારે ભાઈ નાખ્યો.
હાલ આવ્યો ગયા થોડો થોડો કાળિયો.
જાળા પતી જો કે કરો
ભૂપા બી હોય તું યા મેલ.
કાળું વળી રોયો, વળી રોયો.
પેલા પેલા ઓમ કરી કાઢે સીધો ભાઈ કેસ પતી ગયો.
એ કેસ પટી ગયો કાળિયા, એ કાળિયા પટી ગયો કેસ. હું શું છે? યા અરે વાહ, અરે વાહ, એ કાળિયા તો લાલ પડી જાય
જાની દુશ્મન હા
કાળિયા નદી
ગયા.
બે રોડો મેં લાવ.
કાળિયા નદી, કાળિયા નદી,
કાળિયા નદી
હા અડી રોટી અડી.
કાળું
અરે આ મોટો હતો એ આયો એ નાઈ જાય તો ગયા.
આવ્યો લે.
બોપાર બોપા નાઈ દા મેલે નહીં કાળું રોય.
તલવાર આવી ને તલવારથી લડી વધારે.
હા એવી યાદ
કાળિયો દબર બે તરત ભૂપલા કરતી શું શું બોલા.
એરા પેલા ડિપ્લોમ બદલો ને બધા આ રીતના લડાતા જમીન વાં છોકરો વારો આવ્યો. આ બાજુ આ બાજુ
તુલસી નો રાય ભાઈ લે હાલા ચોરે પરે ખુદ તું એમ એમ કે
પટી ગયો ને આઈ જાય ભાઈ હોટી ભૂપલા પટી ગયો.
ભૂપા હોટી ના આવી જાય ને આવી તો પાછું ભૂઈ પાડવાનું.
પટી ગયો ભૂપલા ઉધર પાઈ નાખે.
આ બે બે વિડીયો સાહેબ ફાણ મી કરી લઈ.
હા, પછી પેલા હજી તપોલી.
હા અમુક વિડીયો ઉતરી ગયા છે, અમુક કરશું કે હડો વિડીયો ઉતરી ગયા લવાઈ ના અમુક કરશું.
ફોટો નાખી દીધો બે હોય સરસ. ચલો આવી ગયો એક બાર ફીર સે.
આખત કોણ નાખત જોઈએ.
રાઉન્ડ વન હેડો.
Round 2, round
hello કાળું નાખી
round
2.
દે
ટુ કાળો
એ કાળું બીવાઈ ગયું,
એ રોજ
આવે પાડી દેજે ભૂપાનો.
કાળું બીવાઈ ગયું.
કાળું પાડી દે છે આખત.
એ કાળું નાટક આવું ને આ બોલતા હાલ.
હા તાળી કાળું બીવાઈ ગયું હો
ના બોલ.
એ એ
ગમે તે ઓઠા લડવાનું.
એ કારું ના તો હું આવું લે.
ના,
તારી પરવાનગી ના લઈએ કે અમે તો ભૂપમ બે એકબીજાને લડો સાલા મને ના લડાવે હજી પાછા.
ભૂપન સોના લાવે આમ જબર મારે તો. સોને આપણા સાયકલ ડિસ્કાઈ દી લે. એટલે આમાં માર ન કરતો લે. ત્યાં આવ્યો ને કોઈ સાયકલ ડિસ્કાઈ બસ મારી.
બોપા થઈ જાય ફરી એક વાર.
એ બધું દવા દે કે પેલો પક્ષી ના બી ગયો મજી થયો.
એ તો ઝાપા.
ઓય એવું કહ્યું બીબા ખબર? ઓય એમાં માર નતા કે મારે પાસે સાયકલ ડિસ્કાઈ આમ ભુવા નાખી મારે માર્યો.
કરી લે.
બાકી હે. વિપુલા કેટલા વાગ્યા?
ફટફટ કરતો હું નક હું ડિલીટ મારી દઉં.
વાગવામ તો વાગી જાય છે.
મારું મારું તો કરાવે.
તાના જેવા હતા તો તમે ચોર હોય.
ગોપલો ગોપલો. તારી ના મારતા. નહીં હોય કે નહીં ચિંતા ના કરી તો વળું થઈ ગયું ચાલ.
એ હોય ને નહીં તો ઘરનું હોય.
ઘરનું રોવે છે.
ઘેર ચિંતા બી આવી છે, બદલો કાકડી રહ્યો છે.
મેલ ચાલ બદલો.
હા, ગોપલીને મોઢું દબાઈ ને કાળી આઈ આમ કરી દબાઈ દીધું. મોં એવું થયું છે. ગોપલીને દબાઈ દીધું બાપડીને આમ કરીને કાળી આઈ.
લડાવ તો આજકાલના જો લડવા સુધારવાનું આમ જોવું પડે. બોલ બે. એ પાડે પાડે પાડે.
પછી બદલો ને દીપો કાકો બે આયા.
રવભાઈ જોબા બે બાને ગયા ને એના ભૂકી થઈ. અલ્યા, હાલો ચાલ ના લડતા લ્યા.
પછી બદલો ને દીપુ બે આયા પાછા.
એડી એડી જ આવે.
હા તો બોલો આવું.
લે માધવ.
અમે જગમાં પરપોતે પોતાના લડાવ ભેગા કરીને નહીં પેલા. અમે થોડી જેટલો લેબડા હતા એકલ લડેલા. પેલા પૂંજીમાં સોળાયા
ચેરો તો નીકળે. ચેરો સાયકલ લઈને નીકળે તે દદુલો બે ફરી પડે ને પેલા એરંડમાં એવા દેખાડા મિલી
લડાઈ ઉડેલી ને પેલા પૂંજીમાં સોળાયો તો નહીં લે.
અને પેલા પૂજેજી લડાવ લડાવ પછી માથામાં પૂજી કરીને ઘરમાં જતા રહ્યા. પડી જાય એટલે આવું હું હું હતું.
પૂંજી લેવું હતું ભાઈ. હું હતું ભાઈ.
લડાયા હતા ને.
કહી દીધું, ઓજું ખોલી બધું કહી આવી તારે જો.
આમ સડી ફાટી જઈ.
અહીં બાર પા ગાડી આ દોરાઈ દે પોતાના.
એટલે ધોનમાં જતા છે માવતા.
કાળું તાર લાબાર ગયા તો હું લાબાર ગયા તો?
થાર.
તાળ?
થાળ લાવવાનું કહેતો હતો.
લોટ બધા.
એ લગનનું
પેલા ભાઈ ભાઈ હમણાં થાળ લઈને આવ્યો હતો. કેવો જતો રહ્યો?
નીકળી જાય.
અપટ જેલા કેવો જતો
આ પોસ્ટર બંધાવું છે પેલી ઝોનનું હશે.
અબુ દોડજી.
બરાબર.
પેલું એ હતું.